દર વર્ષની ભાંત આ વર્ષે પણ ભગવાન શ્રી જગન્નાથજીનું રથ શ્રી જગન્નાથ ઉત્સવ સમિતિ દ્વારા હાલોલમાં સાત સાત દો હજાર ચોવીસના રોજ સાડા ત્રણ કલાકે મંદિર ફળિયામાંથી ભગવાન શ્રી જગન્નાથજીનું રથ પ્રસ્થાન કરશે. તો શ્રી જગન્નાથ ઉત્સવ સમિતિ કી તરફથી હું મહંત રામશરણદાસજી, શ્રીરામજી મંદિર કંજરી, હાલોલ, દરેક હાલોલવાસીઓ તથા હાલોલ આજુબાજુના સમસ્ત સનાતન હિન્દુ ધર્મવાળાને આ ઉત્સવમાં ભાવભીનું આમંત્રણ આપીએ છીએ કે આપ સબ આવો અને ભગવાન જગન્નાથજીના રથ ખેંચીને પોતાના જીવનને ધન્ય કરો અને ભારી મોટીથી મોટી સંખ્યામાં જોડાવી અને શોભાયાત્રામાં અભિવૃદ્ધિ કરશો. જય જગન્નાથ.